Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના વીસમા અઠવાડિયાનો ગુરુવાર. ધર્મસભા આજે સંત દસમા પિયુસનું પર્વ ઉજવે છે. ઈશ્વર આમંત્રણ અવશ્ય આપે છે. આમંત્રણ મળ્યું એટલે ઘમંડી થઈ વગર તૈયારીએ ઈશ્વરને દરબાર પહોંચી જવાશે એમ માની લેવું ભૂલ ભરેલું છે. એ માટે આપણે આપણી જાતને તૈયાર કરવી પડે. શાશ્વત મિજબાની માટે હું કેટલા અંશે તૈયાર છું? સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય બાવીસ, કડી એકથી ચૌદ.
પછી ઈસુએ તે લોકોને ફરી દ્રષ્ટાંતો વડે સમજાવવા માંડ્યું.
ઈશ્વરનું રાજ્ય પેલા રાજાની વાત જેવું છે. રાજાએ પોતાના પુત્રના લગ્ન પ્રસંગે ભોજન સમારંભ ગોઠવ્યો, પણ તેણે જ્યારે આમંત્રિતોને બોલાવવા નોકરો મોકલ્યા ત્યારે તેઓ આવવા તૈયાર ન થયા. આથી તેણે બીજા નોકરોને એવું કહીને મોકલ્યા કે તમે જઈને આમંત્રિતોને કહેજો કે જુઓ, ભોજન તૈયાર છે, મેં મારા બળદો અને તાજા માજા કરેલા પશુઓને વધેર્યા છે અને બધું તૈયાર છે, ભોજનમાં ચાલો. પણ તે લોકોએ ધ્યાન પર લીધું નહીં. કોઈ પોતાના ખેતરમાં ચાલ્યા ગયા તો કોઈ પોતાને ધંધે ચાલ્યા ગયા, અને બાકીનાઓએ રાજાના નોકરોને પકડીને અપમાન કરીને મારી નાખ્યા. આથી રાજાએ ગુસ્સે થઈને લશ્કર મોકલીને એ ખૂનીઓનો વધ કરાવ્યો અને તેમના શહેરને બાળી મુકાવ્યું. પછી તેણે પોતાના નોકરોને કહ્યું, ભોજન તો તૈયાર છે, પણ જેમને આમંત્ર્યા હતા તેઓમાં પાત્રતા નહોતી, એટલે તમે ચૌટે ચકલે જાઓ અને જેટલા મળે તેટલાને જમવા બોલાવી લાવો. એટલે નોકરોએ તો રસ્તે ઘાટે નીકળી પડીને સારા નરસા જે કોઈ મળ્યા તે બધાને ભેગા કર્યા અને ભોજનખંડ મહેમાનોથી ભરાઈ ગયો. રાજા જ્યારે મહેમાનોને પંગતમાં જોવા આવ્યો ત્યારે તેણે એક માણસને લગ્નને લાયક વસ્ત્રો પહેર્યા વગર આવેલો દીઠો. રાજાએ તેને કહ્યું, ભાઈ, તમે લગ્નને લાયક વસ્ત્ર પહેર્યા વગર અહીં કેમ આવ્યા છો? પેલો માણસ કંઈ જવાબ ન આપી શક્યો. ત્યારે રાજાએ પોતાના નોકરોને કહ્યું, એના હાથ પગ બાંધીને એને બહારના અંધારામાં નાખો, ત્યાં રોવાનું અને દાંત પીસવાનું ચાલ્યા કરશે. કારણ બોલાવ્યા તો ઘણાને હોય છે, પણ પસંદ થોડા જ થાય છે.
Sneh na
ઈસુ ઈશ્વરનું રાજ્ય સમજાવવા એક રાજાનું દ્રષ્ટાંત કહે છે. રાજા દ્રષ્ટાંત કથામાં જે કંઈ કરે છે તે ઈશ્વરના રાજ્યને સમજાવે છે. દ્રષ્ટાંત કથામાંના રાજા તે પ્રભુ. તેમના પુત્રનો લગ્ન પ્રસંગ એટલે ઈસુનું માનવ બનવું અને માનવો સાથે ગાઢ સંબંધે બંધાવવું. લગ્ન સમારંભમાં આમંત્રિતો એ સર્વ માનવો. રાજા એ આમંત્રિતોને બોલાવવા મોકલેલા નોકરો એટલે પૈગંબરો. આ પૈગંબરોનું સાંભળીને લોકો ઈસુ પાસે આવવા તૈયાર થતા નથી, એટલે પ્રભુ બીજા પૈગંબરોને મોકલે છે, જે શબ્દો ઉચ્ચારે છે, ઉપદેશ આપે છે. લોકો પૈગંબરોનું સાંભળે છે, પણ ઈસુ અથવા પ્રભુ એમને માટે પ્રાથમિકતા નથી. પોતાની મેળે, પોતાના ખ્યાલોથી એમણે જે પ્રભુ ઊભા કર્યા છે તે પ્રભુને તેઓ વળગી રહે છે. તેઓએ જડ નિયમ પાલનને પ્રભુ બનાવ્યો છે. તેઓને ઈસુ નિયમ ભંગ કરનાર લાગે છે, એટલે તેઓ ઈસુ પાસે આવવા માંગતા નથી. કેટલાક લોકો તો પ્રભુના મોકલેલા પૈગંબરોનું અપમાન કરે છે, પૈગંબરોને મારી નાખે છે. સ્નાન સંસ્કારક યોહાન રાજા હેરોદ આંતિપાસને પાપ છોડીને ઈસુ પાસે આવવાનું આમંત્રણ આપે છે. રાજા હેરોદ આંતિપાસ સ્નાન સંસ્કારક યોહાનનો શિરચ્છેદ કરે છે. પ્રેષિતોના ચરિતોના ગ્રંથમાં યહૂદીઓ પાઉલનો ઉપદેશ સ્વીકારતા નથી. પાઉલ યહૂદીઓને ઉપદેશ આપવાનું છોડીને બિન યહૂદીઓને ઉપદેશ આપવાનું શરૂ કરે છે. દ્રષ્ટાંત કથામાં રાજા નોકરોને ભોજન માટે જે મળે તેમને બોલાવવા મોકલે છે. ઈસુ માનવ બન્યા છે, ઈશ્વરનું રાજ્ય સ્થાપ્યું છે. જે આમંત્રિતો છે તેઓને આટલી મોટી ભેટ ના સ્વીકારવી હોય તો એ ભેટ બીજાને આપવી સારી. એટલે ઈશ્વરના રાજ્યમાં દેશ વિદેશના લોકો છે. આમંત્રિતો યહૂદીઓ હતા, કારણ ઈસુ યહૂદી સંસ્કૃતિમાં જન્મ લે છે, પણ યહૂદીઓ ઈસુનો સ્વીકાર કરતા નથી. તો હવે ઈસુનો બિન યહૂદીઓમાં પ્રચાર કરવામાં આવે છે. ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ માટે સહુ માનવો માટે દરવાજા ખુલ્લા છે. આ દેશ વિદેશના લોકોથી, દેશના ખૂણે ખૂણેથી આવેલા લોકોથી ઈશ્વરનું રાજ્ય ભરાતું જાય છે. દ્રષ્ટાંત કથામાં હવે ભોજન સમારંભને લાયક વસ્ત્રો પરિધાન કર્યા નથી એવા એક ભાઈની વાત કહેવામાં આવે છે.
બૌદ્ધિક તર્ક વિતર્ક કરીએ તો આપણને રાજાનો એ ભાઈ સાથેનો વ્યવહાર ગેરવાજબી અથવા અન્યાયી લાગે છે. એ ભાઈને ચોરે ચૌટેથી બોલાવવામાં આવ્યો છે એટલે એના વસ્ત્રો લગ્નને લાયક ના હોય એ સમજી શકાય એમ છે. અહીં આપણે ઉપર છેલ્લા અર્થને મહત્ત્વ આપવાનું નથી. ગૂઢ અર્થ આવો છે. ઈશ્વરનું રાજ્ય આપણને મફતમાં ભેટ રૂપે મળે છે. એક વખત ઈસુ મળી ગયા પછી હવે ઈસુને વળગી રહેવાનો આપણે નિશ્ચય કરવાનો છે અને ઈસુને વળગી રહેવાની મહેનત કરવાની છે. દરેકે દરેક ભેટ પાછળ એક ફરજ પણ હોય છે, એ ભેટને સાચવી રાખવાની. મારું લગ્ન એ ભેટ છે. એ લગ્નને ટકાવી રાખવાની મારી મહેનત એ પેલા લાયક વસ્ત્રો છે. એટલે ભેટ સ્વીકાર્યા પછી હું લાપરવાહ રહું તો ભેટ નહીં ટકે, એ ભેટ નષ્ટ થઈ જાય છે. એને દ્રષ્ટાંત કથામાં બહારના અંધારામાં નાખવાનું કહેવામાં આવ્યું છે.
દયા કરો હે ઈશ્વર મારા, મુઝ પર દયા કરો. શરણ તમારે આવ્યો છું હું, મુઝ પર દયા કરો. જ્યાં લગી આ વિપદા ભારી થઈ ન જાય પસાર, જ્યાં લગી આ વિપદા ભારી થઈ ના જાય પસાર, તમ પાંખોની છાયા નીચે શરણે હું રહેનાર. દયા કરો હે ઈશ્વર મારા, મુઝ પર દયા કરો. પરમ પરાત પર ઈશ્વરને હું કરતો રહું પુકાર. પરમ પરાત પર ઈશ્વરને હું કરતો રહું પુકાર. ઈશ્વર છે સઘળી વાતે ભલું મારું કરનાર. દયા કરો હે ઈશ્વર મારા, મુઝ પર દયા કરો. સ્વર્ગ મહીથી સહાય આપી કરશે મુજ ઉગાર. સ્વર્ગ મહીથી સહાય આપી કરશે મુજ ઉગાર. કરુણા નિજની ઢોળી ઢોળી સદાય રાખશે લાજ. દયા કરો હે ઈશ્વર મારા, મુઝ પર દયા કરો. શરણ તમારે આવ્યો છું હું, મુઝ પર દયા કરો.